મેહુલભાઈ, એક વાત કહું, ખોટું તો નહીં લાગે ને?
ના ના ભાવના, મને ખોટું લાગતું હશે?
એક થાપ ભેગા સેડા કાઢી નાખીશ.
ભાવના, નવરાત્રીમાં તમારી છોકરીને એક મોટો પ્રોબ્લેમ.
ચિયો પ્રોબ્લેમ?
કાલે કયો કપડો પહેરશું?
તમારા છોકરાને એવું ને એવું જ છે વળે.
શું?
કાલ વાળી પેલી આવશે કે નહીં? મેહુલભાઈ, થોડી ચાપત્તી લઈને આવી ને થોડી ઉસીની તમે હાલો.
ભાવના, કબાટ ઉપર ડબ્બો પડ્યો, જા લઈ જા. એ ભાવના, આ કી જો લીધી રહી?
नहीं, मैं गाली नहीं दे सकता।
नहीं, गाली नहीं।
ભાઈ, આ બહેની કેટલી કિંમત છે?
ભયા, ભેંની કિંમત વધારે તો નહીં, પણ 1 લાખ રૂપિયા છે.
અલા ભયા, આવી કાળી ભેના લાખ રૂપિયા અલાતા હશે?
नहीं, मैं गाली नहीं दे सकता।
नहीं, गाली।
મેહુલભાઈ, ચમ ઉદાસ બેઠા?
શું કરું ભાવના, પ્રેમની અંદર દગો મળ્યો.
તારા મનમાં શું હતું? પ્રેમમાં એવોર્ડ મળશે? મેહુલ, તે મને ચમ બ્લોક કરી?
તે મને કાળિયો ચમ કીધો?
બ્લોક કરી હાટે તો ધોળો થઈ ગયો. મેહુલ, થોડું સોણ નખાવે દે.
ભાવના, આ બંકો સોન ના નખાવે.
હારું હેડ, લગન થવા દે, એક દિવસ તારો આવશે.
તારો અમે ચો બે દાડા કદી ભેગા આવે છે, એક જ દાડો આવે છે.
મેહુલ, એક વાત કહું?
બોલ ભાવના, તારે શું વાત કેવી છે?
આ ખેતરમાં કેટલા મગફળીના ગોળ હશે?
આ ખેતરમાં ગોળ તો લગભગ 40,000 જેવો હશે.
ના ના, આટલા હોતા હશે?
હવે તને જો ના મનાતું હોય ને તો આ પડ્યું ખેતર, ગણી લે.
મેહુલ, થોડી સાર વઢાવ દે.
આ બંકો સાર બાર ના વાઢે.
હારું હેડ, મુઈ જોઈશ. આનો આ બંકો લગન પછી સારી વાડશે ને પોટકાઈ ઉપાડશે. મેહુલભાઈ, ફટાફટ ઘરે આવો, જોવા આયા છે.
ચેને જોવા આયા તો ભાવના? તે મને ફોન કરીને બોલાયો, મને જોવા આયા તો?
ભયા, તને નહીં, આપણી આ ભેંસ વેચવાની છે એને જોવા આયા છે. મેહુલ, એક વાત કહું?
બોલ, તારે શું વાત કેવી છે?
તમે ઢોરે દોરાવો, સોણે નંખાવો, સારે વઢાવો, દૂધ ભરાવાય દો.
હા, હવે એ વાત તો સાચી જ છે ને, બધા ભાઈઓ બચારા બૈરે ભેગા ને ભેગા મથતા હોય છે.
તોય જેવું પગાર તો અમાર ખાતામાં આવે.
તાર આ વાતની તો અમાર બધા ભાઈઓને હોળી જ છે. મૈસા, માર ભાઈ, તું મારી વાતને સમજ. આ ભગવાન પાસે મોબાઈલ નહીં, એ તારી ભક્તિવાળી સ્ટોરી કઈ રીતે જોશે?
મેહુલભાઈ, આપણો ભારત દેશ કેવો હોય તને ખબર હે?
ના.
ચાલુ ફોન કાપીને ફરીથી ફોન કરે ને તાર ચોખ્ખો અવાજ આવે. મેહુલ, આ જિંદગી કેવી હે?
આ જિંદગી કેવી છે ખબર છે? વ્યાજે પૈસા લાવી અને હપ્તા ભરવાના.
મેહુલભાઈ ચમ ઉદાસ બેઠા?
શું કરું ભાવના, પ્રેમની અંદર દગો મળ્યો.
તારા મનમાં શું હતું? પ્રેમમાં એવોર્ડ મળશે?
ભાવના, તમારા ખેતરમાંથી બે ત્રણ ગોટ લઈ દો મગફળીના.
લઈ જા બે ત્રણ ફૂટ ખાવા હાટુ.
એ ભાયા, તું ચેન પૂછીને મગફળી ઉખાડે?
અલ્યા ભાયા, ભાવનાને પૂછીને આવ્યો ઉખાડવા.
એ ભાવના, આ તને કઈને આવ્યો મગફળી ઉખાડવાનું?
ના મેહુલભાઈ, મેં નથી કીધું મગફળી ઉખાડવાનું.
મારો ભાઈબંધ છોકરીની પાછળ બૂટ પહેરી અને ફરતો તો, આજે ચંપલ પહેરતો થઈ ગયો છે. સમય સંજોગે લગ્ન કરી લીજે મારા ભાઈબંધ, બાકી જો 30 અને 35ની ઉંમર થઈ જાય ને તો પછી ઘરઘેણું નહીં મળે મારા કલેજા. ગોદડું ઓઢીને ફોન જોવાના દિવસો આવી ગયા છે મારા કલેજા. હેપી ઠંડી.